નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ધોરાજીના રસ્તાઓ બન્યા બિસ્માર. ધોરાજીમાં વરસાદ બાદ રસ્તાઓમાં પડ્યા હતા ખાડાઓ. રસ્તાનું સમારકામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં ધૂળ નાખી દીધી હોવાનું સ્થાનિકોનું આક્ષેપ. ખાડા નગરી બાદ ધોરાજીના રસ્તાઓ ધૂળિયા બન્યા. ધોરાજીમાં નગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઉડતી ધૂળને લઈને ટેન્કર દ્વારા પાણીનો કરવામાં આવે છે છંટકાવ. ધોરાજીના રસ્તાઓ મુદ્દે રાજકારણ ગરમાયું. રસ્તા મુદ્દે ભાજપ અને નગરપાલિકાના વહીવટદાર પર કોંગ્રેસે લગાવ્યા ગંભીર આક્ષેપ. કોંગ્રેસનો આક્ષેપ કે નગરપાલિકામાં વહીવટદારના શાસનમાં સ્થાનિકો હેરાન. અધિકારીઓ ભાજપના ઈશારે કામ કરી રહ્યા હોવાનો કોંગ્રેસનો આક્ષેપ. અધિકારીઓના પાપે ધોરાજીના લોકોની હાલાકી વધી હોવાનો પણ કોંગ્રેસનો આક્ષેપ. ભાજપે કોંગ્રેસના આક્ષેપને પાયાવિહોણા ગણાવ્યા. શહેર ભાજપના પ્રમુખનું નિવેદન કે કોંગ્રેસ પ્રજાને ગેરમાર્ગે દોરે છે. ભાજપના સ્થાનિક ધારાસભ્યના પ્રયત્નથી ધોરાજીના રસ્તાઓ બનવાના કામ મંજૂર થઈ ગયા છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓની અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે. જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે. ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે, તો વેપારીઓને પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
દિનેશભાઈ, અમુક જગ્યાએ તંત્રએ પાણી છાંટવાની નગરપાલિકા ફરજ કરી, શું કહેશો?
પાણી છાંટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે. ખરેખર તંત્રએ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામરથી ખાડાઓ પૂરવા જોઈએ.
શું કહેશો, તંત્ર દ્વારા વોરંટી પીરિયડમાં રસ્તા છે તે રિપેર માટે કોઈ કાર્યવાહી નથી કરી?
આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે, એ અંગેની માહિતી પણ માંગી છે. તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે. જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ રિપેર કરવા જોઈએ અને તંત્રએ એમની પાસે રિપેર કરાવવા જોઈએ, પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઈશારે કોન્ટ્રાક્ટરોને છાવરતા હોય તેવું અમને લાગી રહ્યું છે.